નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરીશું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વર્ષ 2024નું, જે પ્રથમ પરીક્ષા માટે લોન્ચ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું DHORAN 9, વિષય અંગ્રેજી, જે અંગ્રેજી વિષયમાં આજે આપણે ભણીશું સેક્શન સી, જેમાં નવમો પ્રશ્ન જે છે આજે આપણે સોલ્વ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે અસાઇનમેન્ટના 8 પ્રશ્નોનું સોલ્યુશન કરી નાખ્યું છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 9. ક્વેશ્ચન નંબર 9 કહે છે, "Correct the underlined parts and rewrite the correct paragraph." કે નીચે અંડરલાઈન કરેલી ભૂલો સુધારો અને ભૂલો સુધાર્યા પછી પેરેગ્રાફ ફરીથી લખો. તો ચાલો લખીએ. The sage has much disciple. Sage એટલે સાધુ. સાધુ પાસે ઘણું શિષ્ય હતા. ઘણું શિષ્ય હતા, ઘણું નહીં, ઘણા શિષ્યો હતા ને, એટલે મચનું થઈ જશે મેની. અને ત્યારબાદ he taught him his despite of belief. હવે એક મિનિટ, આની પાસે ઘણા બધા શિષ્યો હતા ને, તો એ બધાને શીખવાડે ને. હી ટોટ હિમ લખ્યું છે. હિમ એટલે એકને શીખવાડ્યું એમ કીધું. એકને, એકને નહીં, ઘણા બધાને. અહીંયા હિમનું બહુવચન કરવું પડે, ધેમ આવે, કે તેણે તેમને શીખવાડ્યું. તેને તેને નથી શીખવાડ્યું, એકને નથી શીખવાડ્યું, બધાને શીખવાડ્યું છે, એટલે ધેમ આવશે. ઓકે, ચાલો પછી. It was a cold winter's day. Winter's day શું આવે? શિયાળાનો દિવસ. શિયાળાનો દિવસ એટલે વિન્ટર્સ જ થાય, પણ ખાલી એક નાની એવી ભૂલ છે, લીટો નથી. હા, વિન્ટર્સ નું થઈ જાય છે વિન્ટર્સ, એપોસ્ટ્રોફી એસ. કેવો એસ? એપોસ્ટ્રોફી એસ આવવો જોઈએ. તો વિન્ટરનું થઈ જશે વિન્ટર્સ. જો એક ધ્યાનથી કહું, આપણે અંગ્રેજી વિષયની ખાસ, જો અહીંયા અહીંયા ફટાફટ આવો. ખાલી એક લીટો કરો ને, એક લીટો, એ લીટાના એક માર્ક્સ મળે. સૂચના વાંચો તો, "Correct the underlined parts and rewrite the correct paragraph." One paragraph, એક પેરેગ્રાફ પૂછાશે. કેટલા માર્ક્સનો? 2 માર્ક્સ. એક લીટો કરવાનો એક માર્ક્સ મેળવો આપણને. જોયું અહીંયા? બસ આવું જ છે, ખાલી ભૂલ સુધારવાની છે, એડિટ કરવાનું છે. An Arab merchant was travelled. હવે વોઝ, વોઝ હારે કોઈ દિવસ ટ્રાવેલ્ડ એટલે કે V2 આવે નહીં. વોઝ હારે આવે V4. V4 એટલે શું થાય? આઈએનજી વાળું રૂપ. જવાબ આવશે વોઝ ટ્રાવેલિંગ. ટ્રાવેલિંગ એટલે શું થાય છે? V4. Okay, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત કંપનીએ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બહાર પાડ્યું છે, જે પ્રથમ પરીક્ષાની તૈયારી માટે અત્યંત મહત્વનું છે, જે વાતની જાણ તમને પહેલેથી છે જ. પણ ઘણી સમસ્યા એવી છે કે ઘણા એમ કમેન્ટ કરે છે કે સર, અમારી પાસે અસાઇનમેન્ટ અમારી દુકાનોમાં અવેલેબલ નથી, અમારા આસપાસના વિસ્તારમાં ક્યાંય મળતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઓશન કોચિંગ ક્લાસીસ એટલે કે અમે તમારા માટે આ અસાઇનમેન્ટ તમારા સુધી પહોંચાડવાની પૂરેપૂરી વ્યવસ્થા કરી દીધી છે.
તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમને ઘરે બેઠા અસાઇનમેન્ટ મળી શકે છે. હા, ઘરે બેઠા, ક્યાંય જવું પડે એમ નથી, ડગલું બહાર કાઢવાની જરૂર નથી. પરીક્ષા આવે છે ને, વાંચન કરો, સમય નથી બગાડવો આપણે. ઘરે બેઠા અસાઇનમેન્ટ મેળવવા માટે આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે ઘરે બેઠા જે છે અસાઇનમેન્ટ મંગાવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. ત્રીજું છે, In the olden days the roads were bad. Bad એટલે પથારી, કે જૂના દિવસોમાં રોડ પથારી હતા, <laughs> રોડ ખરાબ હતા. બેડનું થઈ જશે બેડ, બરોબર છે? બેડનું bad. And travelling was slowly. Travelling જે છે ધીમી રીતે હતું, ધીમી રીતે નહોતું, ધીમું હતું. સ્લોલી નું થઈ જશે સ્લો. પછી છે વુડ you mind, તો વુડનું થઈ જશે would, WOULD. Would you mind if I use your phone? Why not? Thank you. Could your dial the number? Could your નહીં, કુડ સાથે સર્વનામમાં પેલું રૂપ આવે could you. શું આવશે? Could you. Your નું થઈ જશે યુ. ત્યારબાદ પાંચમું છે, You are not taking proper caring of your teeth. Proper caring, caring નહીં, પ્રોપર કેર, V1 આવે, ક્રિયાપદનું મૂળ રૂપ. Proper care of your teeth. Do you cleaned? હવે જો અંગ્રેજીનો નિયમ શું કહે છે? જે વાક્યમાં ડુ હોય, ડીડ હોય કે ડઝ હોય, એ વાક્યમાં ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે V1 જ આવે. તો ડુ સાથે ક્લીનડ આવ્યું છે, એ ક્લીનડ એટલે ખોટું છે. ડુ સાથે ક્લીનર નહીં, ડુ સાથે ક્લીન આવે, V1, ક્રિયાપદનું મૂળ રૂપ. ત્યારબાદ Oliver Goldsmith was an Irish poetry, કે ઓલિવર ગોલ્ડસ્મિથ જે છે ને એ એક આયરિશ કવિતા હતી. એ કવિતા નહોતા, એ કવિ હતા, માણસ હતા. પોએટ્રીનું થઈ જશે poet. One of the most love man. Love man, પ્રેમ માણસ નહીં, પ્રેમાળ માણસ. લવનું થઈ જશે લવેબલ. ત્યારબાદ The army men are on the secretly mission. Secret mission, secret mission આવે ભાઈ, secret. It looks like a big risky. Big risky, big એટલે વિશેષણ પછી ક્રિયા વિશેષણ નહીં, ખોટું છે. રિસ્કી નો આવે, રિસ્કીની જગ્યાએ આવશે રિસ્ક. ઓકે, ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીનું ટેન્શન ખતમ. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખાસ આપણે સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા સ્પેશિયલ આઈએમપી બેચ લઈને, રિવિઝન બેચ લઈને હાજર થઈ ચૂક્યા છે, જેની કિંમત માત્ર 299 છે. સ્પેશિયલ ઓફર અત્યારે જ એટલા માટે અવેલેબલ છે. તમારા મોટા ભાઈ બહેન અથવા તમારા મિત્રો જે ધોરણ 10માં ભણતા હોય એના માટે અત્યંત મહત્વની, અત્યંત કામની વસ્તુ છે. વોટ્સએપ નંબર 9033703624 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન નંબર 9. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે 10મો ક્વેશ્ચન સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.